નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. TAPI જિલ્લાના કુકરમુંડા અને નિઝર તાલુકો આજે સજ્જડ બંધ પાડી વિરોધ નોંધાવ્યો. TAPI જિલ્લાના કુકરમુંડા અને નિઝર તાલુકા ખાતેથી મંગળવારના દસ કલાકની આસપાસ મળતી વિગત મુજબ સમસ્ત આદિવાસી સમાજ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેને લઈ આજે બંને તાલુકામાં વેપારીઓ અને દુકાનદારોએ પોતાની દુકાનો બંધ રાખી બંધને ટેકો આપ્યો હતો અને મૃતક જયેશભાઈને શ્રદ્ધાંજલિ આપી તેમને ન્યાય મળે અને હત્યારાઓને ફાંસીની સજા આપવામાં આવે સહિતની માંગ સાથે બજારો અને દુકાનદારો બંધમાં જોડાયા હતા. તો બીજી તરફ પોલીસ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે સઘન પેટ્રોલિંગ સહિતની કામગીરી કરાઈ હતી. વાલોડ તાલુકામાંથી પસાર થતી પૂર્ણા નદીના બ્રિજ નજીક બાઇક સવાર પર ઝાડ તૂટી પડતા ચાલકનું મોત નીપજ્યું. વાલોડ તાલુકાના અંધતરી ગામની સીમમાંથી પસાર થતી પૂર્ણા નદીના બ્રિજ નજીકથી મોટરસાયકલ લઈ પસાર થતા સંજયભાઈ ગામિત પર રોડની સાઈડમાં ઉગેલ ઝાડ એકાએક તૂટી પડતા સંજયભાઈને શરીરે ગંભીર રીતે ઈજાઓ પહોંચી હતી, જ્યાં તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવને લઈ પોલીસે ઘટના સ્થળે પહોંચી જઈ પીએમ સહિતની જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની માહિતી મંગળવારના સાંજે પાંચ ત્રીસ કલાકે પ્રાપ્ત થઈ હતી. વાલોડ મામલતદારને આદિવાસી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. વાલોડ તાલુકા આદિવાસી સમાજ દ્વારા મંગળવારના એક ત્રીસ કલાકની આસપાસ વાલોડ મામલતદારને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી સમાજના બંધારણીય હક અધિકારોનું રક્ષણ કરવું અને અમલીકરણ કરી શોષણ થતું અટકાવવું સહિત શિક્ષણ અને રેશન કાર્ડ ધારકોને આપવામાં આવતી નોટિસો બાબતનો ઉલ્લેખ કરી તેનો વિરોધ સાથે વિવિધ મુદ્દે માંગ કરાઈ હતી, જેમાં સમાજના આગેવાનો જોડાયા હતા. ડોલવણ તાલુકામાંથી પસાર થતી અંબિકા સહિતની નદીઓ બે કાંઠે, કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ કરવામાં આવ્યા. TAPI જિલ્લામાં છૂટો છવાયો ભારે વરસાદ તેમજ તેના ઉપરવાસમાં પડેલા વરસાદ વચ્ચે નદીઓમાં પાણીની ભરપૂર આવક થવા પામી હતી, જેને લઈ લોકમાતા અંબિકા નદી સહિતની નદીઓમાં પાણીની ભરપૂર આવક થતાં નદીઓ બે કાંઠે વહેતી થઈ હતી, જેને લઈ તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે નદી કાંઠાના વિસ્તારના લોકોને એલર્ટ રહેવા સૂચના અપાઈ હતી, જે માહિતી મંગળવારના ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી. ઉચ્છલ આદિવાસી સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. ઉચ્છલ તાલુકા મામલતદારને આદિવાસી સમાજ દ્વારા મંગળવારના એક કલાકની આસપાસ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં યુવા આદિવાસી આગેવાન જયેશભાઈ વડવીની મહારાષ્ટ્રમાં ચપ્પુના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી, જેમાં સંડોવાયેલા આરોપીઓને ફાંસીની સજા આપવામાં આવે સહિતની માંગ કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા.
TAPI જિલ્લા સેવાદળના ઓડિટોરિયમ હોલમાં રિજનલ પ્રોવિડન્ટ કમિશનરની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લા સેવાદળના ઓડિટોરિયમ હોલ ખાતેથી મંગળવારના બાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ વ્યારા ખાતે આઉટસોર્સ કર્મચારીઓ માટે ઈપીએફઓ કપાત તથા તેની વિવિધ યોજનાઓ અંગે જાગૃતિ લાવવા માટેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રોજગાર officer Surat regional provident commissioner Sanjaysinh Gurjar ઉપસ્થિત રહ્યા હતા અને કર્મચારીઓને માહિતગાર કર્યા હતા. સોનગઢના હીરાવાડી ગામે ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કરતા મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા. સોનગઢ તાલુકાના હીરાવાડી ગામ ખાતેથી મંગળવારના એક કલાકની આસપાસ મળતી વિગત મુજબ મધ્યાહન ભોજન માટે સરકાર દ્વારા એનજીઓને જમીન ફાળવણી કરવામાં આવતા સ્થાનિક ખેડૂતો અને ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો, જેને લઈ સ્થાનિક મામલતદાર સહિત પોલીસ ઘટના સ્થળે પહોંચી જઈ ખેડૂત આગેવાનોને સાંભળવામાં આવ્યા હતા. ડોલવણ પોલીસે બાગલપુર ગામેથી વિદેશી દારૂનું વેચાણ કરતા ઈસમને ઝડપી લીધો. ડોલવણ પોલીસ મથક ખાતેથી મંગળવારના ચાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ બાગલપુર ગામના નિશાળ ફળિયામાં રેડ કરી હતી, જ્યાં માનસિંહ ગામિતના ઘરેથી ઓગણસિત્તેર નંગ વિદેશી દારૂની બોટલ મળી આવતા પોલીસે આરોપીની અટક કરી મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. નિઝર પોલીસે નેવાડા ગામેથી પરિવારથી વિખૂટી પડેલી મહિલાને પરિવાર સાથે મિલન કરાવ્યું. નિઝર પોલીસ મથક ખાતેથી મંગળવારના પાંચ કલાકની આસપાસ મળતી વિગત મુજબ નેવાડા ગામેથી એક મહિલા પરિવારથી વિખૂટી પડી ગયેલી હાલતમાં મળી આવતા પોલીસે તેણીની મદદે આવી હતી, જેમાં પરિવારના સભ્યોને જાણ કરી મહિલાને પરિવાર સાથે મિલન કરાવી માનવતા મહેકાવી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર અને નવા અપડેટ સાથે. આભાર.